ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના નગરપાલિકામાં વાલ્મીકી સમાજના નેતૃત્વ હેઠળ સફાઈ કર્મચારીઓ પડતર માંગણીઓ અંગે પાલિકા પ્રમુખને આવેદનપત્ર સુપ્રત કર્યું છે. સફાઈ કર્મચારીઓની મુખ્ય ફરિયાદ છે કે એક કર્મચારી પાસે ત્રણ વ્યક્તિનું નામનું કામ લેવામાં આવે છે. નગરપાલિકાની સ્થાપના સમયે શહેરની વસ્તી 50,000 હતી. તે સમયે 213 સફાઈ કર્મચારીઓની ભરતી કરવામાં આવી હતી. હાલમાં શહેરની વસ્તી વધીને 2.5 લાખ થઈ ગઈ છે, તો આટલી વસ્તી માટે 1200થી 1500 સફાઈ કર્મચારીઓની જરૂર છે, પરંતુ માત્ર 350 કર્મચારીઓ પાસેથી કામ લેવામાં આવી રહ્યું છે. સેનેટેશન શાખાના સુપરવાઇઝર અને સફાઈ કર્મચારી અગ્રણી દિનેશભાઈ જેઠવાના જણાવ્યા મુજબ, છેલ્લા 10 વર્ષથી સફાઈ કર્મચારીઓની સમસ્યાઓ અંગે રજૂઆત કરવામાં આવી રહી છે. શહેરમાં નવા રસ્તાઓ અને વિસ્તારો વધ્યા છે, પરંતુ નગરપાલિકાએ સરકાર સમક્ષ વધારાના સ્ટાફની માંગણી કરી નથી. કર્મચારીઓની અન્ય ફરિયાદોમાં નિવૃત્ત થતા કે અવસાન પામતા સફાઈ કર્મચારીઓની જગ્યા ન ભરવાનો મુદ્દો પણ સામેલ છે. અન્ય વિભાગોમાં આવી ખાલી જગ્યાઓ તરત ભરવામાં આવે છે. સફાઈ કર્મચારીઓએ કુલ 12 મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપ્યું છે. જો તેમની માંગણીઓનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.